ભાવનગર શહેર ભાજપ દ્વારા કોકા કેટ ખાતે પુતળા દહન કરી વિરોધ પ્રદર્શન કર્યું લોકસભામાં કોંગ્રેસ પાર્ટી દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેકટરનું અપમાન કરવામાં આવ્યું હોવાના આક્ષેપ કરી કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાના વિડીયોની એડિટ કરી પ્રસારિત કરવામાં આવ્યો હોય તેમજ લોકોને ગુમરાહ કરવામાં આવેલા તેના વિરોધમાં ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર દ્વારા પુતળા દહન તેમજ વિરોધ પ્રદર્શન કાર્યક્રમનું આયોજન કોકા કેટ ચોખે ખાતે કરાયું હતું

સરકારનો આંબેડકરજી માટેની શ્રદ્ધાનો પક્ષ જે પ્રકારે રાખ્યો ને કોંગ્રેસે જે પ્રકારે આંબેડકરજીનું અપમાન કર્યું છે એમને હરાવવા માટે ઉમેદવારો ઉભા રાખ્યા છે એ જ આંબેડકરજી જેમણે આવું મોટું આપનું બંધારણ વિશ્વનું સૌથી મોટું લોકશાહીનું બંધારણ આપ્યું છે તીર્થસ્થળી તરીકે અલગ અલગ પ્રકારે પાંચે એમની ભૂમિમાં આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે એને ત્રિસ્થાન બનાવ્યું છે કોંગ્રેસ એ ક્યારેય જોઈ શકતી નથી કોંગ્રેસના વિચાર વિરોધી જે કાંઈ લોકો છે એ આઝાદી પહેલાં પણ આંબેડકરજી એ વિચારના વિરોધી હેઠળ એમને નહોતું ગમતું એનો વિરોધ આજે પણ કરી રહી છે સોનિયાજી રાહુલજી અને કોંગ્રેસ જે પ્રકારે ખડકેજીએ આદણી અમિતભાઈની જે વાત મીડિયાએ પણ જોઈ છે દેશે જોઈ છે સ્પષ્ટ સ્વયં છે આંબેડકરજી માટેનું સન્માન એ ભારતીય જનતા પાર્ટીની પ્રાયોરિટી છે વડાપ્રધાન વડાપ્રધાનશ્રી એ બંધારણને હાથીની અંબાડી ઉપર બેસાડીને ગુજરાતમાં સમગ્ર વિશ્વને એનું દર્શન કરાવેલું ટ્વીસ કરવું ખોટું બોલવું અને લોકોને ભરમાવા એટલી એટલી સખત હાર પછી પણ કોંગ્રેસ સુધરતી નથી ત્યારે આખી વાતને ટ્વીસ કરી અને જે પ્રકારે મૂકી છે સમગ્ર વિડીયો લાઈવ એ દેશે જોયો છે છતાં પણ જ્ઞાતિ જાતિના વાડા એ ઊભા કરીને જ્ઞાતિઓને ઉશ્કેરવાનું કામ કોંગ્રેસ કરી રહી છે દલિત સમાજ અન્ય સમાજ એ ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં છે ત્યારે ખડગેજીએ જે પ્રકારે નિવેદનો કર્યા છે એમના વિરુદ્ધના સમગ્ર દેશની અંદર વિરોધ પ્રદર્શન ભારતીય જનતા પાર્ટી દ્વારા થઈ રહ્યું છે આજે અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણી અભયભાઈના અધ્યક્ષસ્થાને ભાવનગરમાં પણ આ વિરોધ પ્રદર્શન છે કોંગ્રેસને ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર ચીમકી આપે છે હજી પણ સુધરી જાઓ જનતા જનાદને એ તમને નકારા આગામી દિવસોમાં આનો જવાબ દલિત સમાજ ઉપરાંત તમામ સમાજ આપશે આંબેડકરજી અમારા માટે સન્માનની હતા છે અને ભવિષ્યમાં પણ રહેવાના છે કોંગ્રેસે પોતાના આઈનામાં જોઈ લેવાનું છે કે આદરણીય આંબેડકરજીને કોણે હરાવ્યા હતા આંબેડકરજીને કેવા કેવી રીતે નવાજવામાં આવ્યા હતા એમને ભારત રત્ન કોંગ્રેસે આપ્યો હતો કે કેમ એ પોતાના આઈનામાં જોઈને એ દેશની જનતાને વાત કરે સમગ્ર દેશની જનતાએ જે રીતે સંસદમાં દેશના યશસ્વી ગ્રહ પ્રધાન માનની અમિતભાઈ શાહનું જે પ્રવચન ચાલતું હતું એ દરમિયાન ડોક્ટર સાહેબ આંબેડકરને જે રીતે વાત થઈ રહી હતી એ વાતને મારી મચકોડીને જુદી રીતે ટ્વીટ કરી લોકો સમક્ષ જે લઈ જવાનું કૃત્ય કર્યું છે એને ભારતીય જનતા પાર્ટી ખૂબ સખત શબ્દોમાં વખોડે છે આદરણીય મોદીજીના નેતૃત્વમાં હોય કે આદરણી સ્વર્ગસ્થ અટલજીના નેતૃત્વમાં હોય ડૉક્ટર સાહેબ આંબેડકરજીને યાદ કરી કરીને એમના ચીલે ચાલવાનું કામ બંધારણના ઘરવૈયા તરીકે દેશ અને દુનિયાએ જ્યારે આપણું બંધારણને અપનાવ્યું છે ખૂબ સરાહના થઈ છે સમગ્ર દેશની જનતા અને આપ સૌ આપણા માધ્યમથી કહેવા માંગુ છું કે વર્ષો સુધી શાસન માં રહ્યા પછી કોંગ્રેસે ભારત રત્ન આપવા માટેનું ક્યારેય વિચારવું નતું ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી અને બાબા સાહેબને ભારત રત્ન અપાનો આ સિવાય પણ બંધારણની કોઈ પણ બાબત હોય બંધારણ દિવસની ઉજવણી હોય તો પણ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થઈ પંચતીર્થ સાહેબના એ બધાનો વિકાસનું જો કોઈએ કામ હાથમાં લીધું હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકારમાં લીધું છે ચૌદમી એપ્રિલ એટલે કે બાબા સાહેબનો જન્મ જયંતિ એમને પણ ભારતીય જનતા પાર્ટી સમરસતા દિવસ તરીકે ઉજવી આવા અનેક કાર્યક્રમો રાજ્યની વાત કરીએ જિલ્લે જિલ્લે આંબેડકર ભવન પર ભારતીય જનતા પાર્ટીની સરકારમાં છે એક પણ કાર્યક્રમ એવો નહી હોય કે બાબા સાહેબના લગતો જે કાર્યક્રમ હોય એમાં ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશ લેવલે રાજ્ય લેવલે બધે બાબા સાહેબને યાદ કરી એમના અધૂરા કાર્યો એમનાથી પ્રેરણા લઈ અને આગળ વધી એ રીતે ભારતીય જનતા પાર્ટી કામ કરી રહી છે ત્યારે હું ભગવાનના ચરણોમાં આજે પ્રાર્થના કરું છું કે કોંગ્રેસની જે નીતિ છે સમાજો સમાજો વચ્ચે વ્યવહારો દૂર થાય એમની વચ્ચે અંતરાયો ઊભા થાય એ પ્રકારની એમની રાજનીતિને કારણે રાજ્યો અને દેશમાંથી છે છેલ્લા ચૂંટણીના પરિણામો ઉપરથી ખ્યાલ આવે કે એમના આવા વ્યવહારના કારણે દેશની જનતા એમને સખત રીતે નકારી રહી છે અને મોદીજીના નેતૃત્વમાં જે રીતે દેશ એક ભારત શ્રેષ્ઠ ભારત વિકસિત ભારતની કલ્પના સાથે આગળ વધી રહ્યો છે ત્યારે આપણે સૌ સાથે મળી દેશ હિતમાં સમાજ હિતમાં કામ કરીએ એવી ભગવાન એમને સદબુદ્ધિ આપે એટલી જ વિનંતી અસ્તુ વંદે માતરમ ભારત માત્ર